રૂ. ૬,૫૦૦ની રોકડ તથા અગત્યના ડોક્યુમેન્ટસ સહિતના પર્સ સાથેની થેલી ખોવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત ઇન્સ્ટોલ કરેલ સીસીટીવી કેમેરાથી નેત્રમ શાખા પોલીસ દ્વારા ગણતરીની કલાકોમાં શોધી આપેલ. જૂનાગઢ રેન્જના ડીઆઈજી શ્રી નિલેશ જાજડીયા તથા જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી હર્ષદ મહેતા દ્વારા જૂનાગઢ જિલ્લાના તમામ થાણા અમલદારોને પ્રજા સાથે સૌહાર્દપૂર્ણ વર્તન કરી મદદરૂપ થવા તેમજ પોલીસ સ્ટેશન ખાતે મદદ માટે આવતા લોકોને શક્ય તે મદદ કરી પોલીસ પ્રજાનો મિત્ર છે એ સૂત્રને સાર્થક કરવા તમામ પ્રયત્નો કરવા ખાસ સૂચના કરવામાં આવેલ છે. અરજદાર યોગેશભાઈ રામભાઈ ચાવડા જૂનાગઢના વતની હોય યોગેશભાઈ ખામધ્રોલ રોડથી મજેવડી ગેટ તરફ પોતાની બાઇક લઈને જરૂરી કામ સબબ જતા હોય તે દરમિયાન યોગેશભાઈની થેલી રસ્તામાં ક્યાંક પડી ગયેલ હોય જે થેલીમાં રૂ. ૬,૫૦૦ રોકડ તથા ૨ ATM કાર્ડ સહિતનું પર્સ વગેરે હોય યોગેશભાઈ બેંકમાં લોન ભરવા જ્યારે થેલી શોધે છે ત્યારે તેમને ખ્યાલ આવે છે કે તેમની થેલી ક્યાંક પડી ગયેલ છે. યોગેશભાઈએ આજુબાજુ તપાસ કરેલ તથા તે જે રૂટ પરથી પોતાની બાઇક લઈને આવેલ તે રૂટ પર પણ તપાસ કરેલ, પરંતુ તેમની થેલી ક્યાંય મળી આવેલ નહીં. જે થેલીમાં યોગેશભાઈના ATM card તથા લોન ભરવા માટેના રોકડ સાથેનું પર્સ હોય થેલી કેવી રીતે મળશે જે બાબતથી યોગેશભાઈ ખૂબ વ્યથિત થઈ ગયેલ હતા. જે દરમિયાન ચાની લારી ચલાવતા વ્યક્તિએ તેમને જણાવેલ કે પોલીસ અધિક્ષક સાહેબની કચેરી ખાતે નેત્રમ શાખા કાર્યરત છે, તમે ત્યાં રૂબરૂ રજૂઆત કરશો તો પોલીસ સ્ટાફ શક્ય તે મદદ કરશે. જેથી યોગેશભાઈ તાત્કાલિક નેત્રમ શાખા આવી આ બાબતની જાણ નેત્રમ શાખા કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના પીએસઆઈ PH મશરૂને કરતા નેત્રમ શાખા પોલીસ સ્ટાફ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.